અંકલેશ્વરમાં વિવિધ હાટ બજારમાં ધંધો કરતા વેપારીઓ દ્વારા મામલતદાર અને એસડીએમને આવેદન પાઠવ્યું હતું. અમારી રોજીરોટી છીનવાઈ રહી છે, હાટ બજાર તમામ ચાલુ કરવાની માંગ કરી હતી. સ્થાનિક આગેવાનો અને હાટ બજારના આયોજકો પણ સાથે જોડાયા હતા. અંકલેશ્વર મામલતદાર દ્વારા 12 જેટલા ગામોમાં ભરાતા હાટ બજાર બંધ કરવા હુકમ કર્યો હતો. તાજેતરમાં છેલ્લા 10 દિવસમાં અંકલેશ્વર મામલતદાર દ્વારા ટ્રાફિક સમસ્યા અને ગંદકી તેમજ મંજૂરી વગર ધમધમાટા હાટ બજાર બંધ કરવા પોલીસ અને જે તે 12 ગામના તલાટી કમ મંત્રીએ હુકમ કર્યો હતો. આ 12 ગામમાં ભરાતા શુક્રવારી, શનિવારી, રવિવારી, બુધવારી, સોમવારી, ગુરુવારી, મંગળવારી બજારમાં દુકાનો ખોલતા નાના છૂટક વેપારીઓ તેમજ શનિવારી બજારના આયોજકો અને આયોજકો દ્વારા અંકલેશ્વર મામલતદાર અને એસડીએમને બજારો પુનઃ શરૂ કરવાની માંગ સાથે લેખિત આવેદનપત્ર પાઠવ્યું હતું. નાયબ મામલતદાર ભરત પટેલને આવેદનપત્ર પાઠવી તેમના દ્વારા નાના ધંધા રોજગાર મેળવતા વેપારીઓના પરિવારની આજીવિકા છીનવાઈ રહી છે. તેમના પરિવારને હાટ બજાર બંધ થશે તો ભૂખે મરવાનો વારો આવશે, ત્યારે તમામ હાટ બજાર ચાલુ કરવા માટેની માંગ કરી હતી.
યુસુફભાઈ કરીમભાઈ ખત્રી.
તમે લોકો શાના માટે અહીંયા ભેગા થયા છો?
અમે આ બજાર બંધ થાય છે, અમારો રોજગાર બજાર ઉપર જ છે, અમારા ઘરના ખર્ચા બજાર ઉપર જ ચાલે છે, બીજી કોઈ જગ્યાએ અમારો કોઈ રોજગાર નથી. યા તો અમને રોજગાર મળે તો બજાર બંધ થઈ જાય, વાંધો નહીં, પણ હાલ ફિલહાલ અમારો રોજગાર બજાર ઉપર જ ચાલે છે, એટલે બજાર બંધ કરાવે છે. અત્યારે અમારી રોજી માટે અમારે ક્યાં જવું? બરાબર, મકાનના હપ્તા છે, ટેમ્પાનો હપ્તો છે, ગાડીનો હપ્તો છે, સ્કૂલની ફીઓ છે, આ બધું અમારે ભરવું કઈથી? ધંધો લાવો કઈથી? માર્કેટમાં ધંધો નથી, બજાર ઉપર ધંધો છે અને એની ઉપર જ અમારું ઘર ચાલે છે.
તમારી કઈ કઈ બજાર ચાલુ રાખવાની માંગણી છે?
અમારી બધી બધી બજારો રવિવારી, શનિવારી, બધી શુક્રવારી, સોમવારી અમારી બધી બજાર ચાલુ રહે, એની ઉપર જ અમારું ગુજરાન ચાલે છે. અગર એ બંધ થઈ જશે તો અમારે અમારી રોજી માટે અમારે ક્યાં જવું?
એ તો વહીવટી તંત્રએ કીધું છે ને કે તમે પરવાનગી લઈને ચાલુ કરી શકો.
એ અમારો પ્રશ્ન છે. હા, તો પરવાનગી આપશે તો અમે તો પરવાનગી માટે આવેલા છે.
પરવાનગી માટે એક અઠવાડિયા પહેલા પેપર મુકાઈ ગયેલા છે. પ્રાંત સાહેબની ઓફિસની ટેબલ પર પેપર પડેલા, સાહેબ રજા પર છે ને આજે અમારું બધું સબ્જી અમારે ફેંકવાનું, એટલે અમે બધા ચાલુ જ રાખેલું છે.
તમારું?
યુસુફભાઈ કરીમભાઈ ખત્રી.
તમે લોકો શાના માટે અહીંયા ભેગા થયા છો?
અમે આ બજાર બંધ થાય છે, અમારો રોજગાર બજાર ઉપર જ છે, અમારા ઘરના ખર્ચા બજાર ઉપર જ ચાલે છે, બીજી કોઈ જગ્યાએ અમારો કોઈ રોજગાર નથી. યા તો અમને રોજગાર મળે તો બજાર બંધ થઈ જાય, વાંધો નહીં, પણ હાલ ફિલહાલ અમારો રોજગાર બજાર ઉપર જ ચાલે છે, એટલે બજાર બંધ કરાવે છે. અત્યારે અમારી રોજી માટે અમારે ક્યાં જવું? બરાબર, મકાનના હપ્તા છે, ટેમ્પાનો હપ્તો છે, ગાડીનો હપ્તો છે, સ્કૂલની ફીઓ છે, આ બધું અમારે ભરવું કઈથી? ધંધો લાવો કઈથી? માર્કેટમાં ધંધો નથી, બજાર ઉપર ધંધો છે અને એની ઉપર જ અમારું ઘર ચાલે છે.
તમારી કઈ કઈ બજાર ચાલુ રાખવાની માંગણી છે?
અમારી બધી બધી બજારો રવિવારી, શનિવારી, બધી શુક્રવારી, સોમવારી અમારી બધી બજાર ચાલુ રહે, એની ઉપર જ અમારું ગુજરાન ચાલે છે. અગર એ બંધ થઈ જશે તો અમારે અમારી રોજી માટે અમારે ક્યાં જવું?
એ તો વહીવટી તંત્રએ કીધું છે ને કે તમે પરવાનગી લઈને ચાલુ કરી શકો.
એ અમારો પ્રશ્ન છે. હા, તો પરવાનગી આપશે તો અમે તો પરવાનગી માટે આવેલા છે.
પરવાનગી માટે એક અઠવાડિયા પહેલા પેપર મુકાઈ ગયેલા છે. પ્રાંત સાહેબની ઓફિસની ટેબલ પર પેપર પડેલા, સાહેબ રજા પર છે ને આજે અમારું બધું સબ્જી અમારે ફેંકવાનું, એટલે અમે બધા ચાલુ જ રાખેલું છે.
તમારું?
યુસુફભાઈ કરીમભાઈ ખત્રી.
તમે લોકો શાના માટે અહીંયા ભેગા થયા છો?
અમે આ બજાર બંધ થાય છે, અમારો રોજગાર બજાર ઉપર જ છે, અમારા ઘરના ખર્ચા બજાર ઉપર જ ચાલે છે, બીજી કોઈ જગ્યાએ અમારો કોઈ રોજગાર નથી. યા તો અમને રોજગાર મળે તો બજાર બંધ થઈ જાય, વાંધો નહીં, પણ હાલ ફિલહાલ અમારો રોજગાર બજાર ઉપર જ ચાલે છે, એટલે બજાર બંધ કરાવે છે. અત્યારે અમારી રોજી માટે અમારે ક્યાં જવું? બરાબર, મકાનના હપ્તા છે, ટેમ્પાનો હપ્તો છે, ગાડીનો હપ્તો છે, સ્કૂલની ફીઓ છે, આ બધું અમારે ભરવું કઈથી? ધંધો લાવો કઈથી? માર્કેટમાં ધંધો નથી, બજાર ઉપર ધંધો છે અને એની ઉપર જ અમારું ઘર ચાલે છે.
તમારી કઈ કઈ બજાર ચાલુ રાખવાની માંગણી છે?
અમારી બધી બધી બજારો રવિવારી, શનિવારી, બધી શુક્રવારી, સોમવારી અમારી બધી બજાર ચાલુ રહે, એની ઉપર જ અમારું ગુજરાન ચાલે છે. અગર એ બંધ થઈ જશે તો અમારે અમારી રોજી માટે અમારે ક્યાં જવું?
એ તો વહીવટી તંત્રએ કીધું છે ને કે તમે પરવાનગી લઈને ચાલુ કરી શકો.
એ અમારો પ્રશ્ન છે. હા, તો પરવાનગી આપશે તો અમે તો પરવાનગી માટે આવેલા છે.
પરવાનગી માટે એક અઠવાડિયા પહેલા પેપર મુકાઈ ગયેલા છે. પ્રાંત સાહેબની ઓફિસની ટેબલ પર પેપર પડેલા, સાહેબ રજા પર છે ને આજે અમારું બધું સબ્જી અમારે ફેંકવાનું, એટલે અમે બધા ચાલુ જ રાખેલું છે.
તમારું?
યુસુફભાઈ કરીમભાઈ ખત્રી.
તમે લોકો શાના માટે અહીંયા ભેગા થયા છો?
અમે આ બજાર બંધ થાય છે, અમારો રોજગાર બજાર ઉપર જ છે, અમારા ઘરના ખર્ચા બજાર ઉપર જ ચાલે છે, બીજી કોઈ જગ્યાએ અમારો કોઈ રોજગાર નથી. યા તો અમને રોજગાર મળે તો બજાર બંધ થઈ જાય, વાંધો નહીં, પણ હાલ ફિલહાલ અમારો રોજગાર બજાર ઉપર જ ચાલે છે, એટલે બજાર બંધ કરાવે છે. અત્યારે અમારી રોજી માટે અમારે ક્યાં જવું? બરાબર, મકાનના હપ્તા છે, ટેમ્પાનો હપ્તો છે, ગાડીનો હપ્તો છે, સ્કૂલની ફીઓ છે, આ બધું અમારે ભરવું કઈથી? ધંધો લાવો કઈથી? માર્કેટમાં ધંધો નથી, બજાર ઉપર ધંધો છે અને એની ઉપર જ અમારું ઘર ચાલે છે.
તમારી કઈ કઈ બજાર ચાલુ રાખવાની માંગણી છે?
અમારી બધી બધી બજારો રવિવારી, શનિવારી, બધી શુક્રવારી, સોમવારી અમારી બધી બજાર ચાલુ રહે, એની ઉપર જ અમારું ગુજરાન ચાલે છે.
સોમવારે અમારી બધી બજાર ચાલુ રહે, એની ઉપર જ અમારું ગુજરાન ચાલે છે.
સોમવાર, ગુરુવાર.
અગર એ બંધ થઈ જશે તો અમારે અમારી રોજી માટે અમારે ક્યાં જવું?
એ તો વહીવટી તંત્રએ કીધું છે ને કે તમે પરવાનગી લઈને ચાલુ કરી શકો છો બજાર.
એ અમારો પ્રશ્ન છે. આ તો પરવાનગી આપશે તો અમે તો
અમે લોકો પરવાનગી માટે કાગળ મૂકી દીધેલા છે.
પરવાનગી માટે જ આવેલા છે.
પરવાનગી માટે આવેલા છે.
એ પરવાનગી માટે એક અઠવાડિયા પહેલા પેપર મુકાઈ ગયેલા છે. પ્રાંત સાહેબની ઓફિસની ટેબલ પર પેપર પડેલા, સાહેબ રજા પર છે ને આજે અમારું બધું સબ્જી અમારે ફેંકવાનું, એટલે અમે બધા ચાલુ જ રાખેલું છે.